તારી ભણવા જાવ હોય બોલાતા બધો. હવે ભણવા જવાનો ટાઈમે થઈ ગયા, 10 વાગે જવા દેજે. જીવન તો 10 વાગ્યા, અહીં કોઈ આવ્યું નહીં, બોલાવા જવું પડશે. મયુર, એ મયુર, હે ભણવા.
ઉવા. કાકા, હું ભણવા જવાનું મારે.
ભણવા જવાનું તો જાતા.
લઈ જવું હો ભણવા.
લઈ જો.
ચક્કર લીધો ભણવા. તમામ બોલાય.
એ કમા!
બહાર નીકળ, ભણવા જવાનું હો.
હેડો તા. તાર કાકો નહીં? ના. તું તો જઈ. તાર કાચી લેવા.
બરાબર ટ્રેનિંગ લેવા.
હેડો.
એ તો ભણવા નહીં જવાનું લે?
જવાનું પણ પેલા બધા જતા રે.
હા તો જાય તું એ હવે ભણવા.
પણ એના ભણવા નહીં જતા.
તો?
રખડવા જોઈએ.
હા તો એવું કઈ જતા, તું ભણવા જાય. એ ઈવન વાદે તું ના રે, ને કઈ ભણવા જાય.
આ કૂતરો તો જેવા મારે.
જો તો આવ્યો નહીં.
હેડો બોલાવા તા.
બોલાવા હેડો, યાદ તો કરાવો તો.
આ પૂરો તો. આ પણ આવ, તમે તો વાત નતા કરતા.
ભૂરા વહેલા ના હેડી માં વાત.
આજે આપણે સીધા ને હાલમાં જઈએ.
નેહામાં લઈ જાઓ. આ તો મસ્ત વસ્તુ લાયો, મસ્ત ને ભૂરા, તું ખાલી હારે રમાંગા, મજા આવશે. એ ભૂરા, એક વાત કહું તો તેને ખબર પડશે તો લે.
શું કરશું? આપણે કાકોને કહી દઈએ.
હા, કઈ લે લે, સાચી વાત.
આપણે તો હંતાઈને કરવું પડશે.
હા, તાર એવી જગ્યા કરી કોઈને ખબર જ ના પડે.
હા, ખબર હે.
ઉભો રે, આપણે ભૂરા ઉભો તો રે, આપણે ભૂરા કોક વસ્તુ બતાડીએ.
મને જગાઈ યાદ.
જો ખાલી, જો ઝૂલે, આ જો, હાલ ના, આ તો પહેલા, આ જો પહેલા પહેલા ખાવાનું અને પછી કોઈને કાકાને આપણને ખબર ના પડે.
એ તો હું સમજી
એટલે સમજી, આ તો આટલું જ બતાડ્યું, અડધું વસ્તુ તો પડ્યું. ખાલી જગ્યા આમ એટલે ભૂરા, એક વાત કહું, હવે એવું લેસન આપ્યું છે એટલે આપણે અઠવાડિયા ભણવાય નહીં ગયા.
એ તો આપણને ખબર નહીં કદાચ.
વિચારવાનું લે. હાલ તો આપણે પાર્ટી.
એટલે આ જોજે, આ આપણા કાકાને ખબર પડશે ને?
એટલે પણ સાહેબે કાકાને ખબર પડશે તો આપણે મારે નહીં.
મને તો પટ્ટા પટ્ટા મારશી.
હા, એ બધું બહાર જોઈ ગયા. હાલ તો પાર્ટી કરવાના.
હવે પાર્ટી કરી હાલ તો.
હાલ તો પહેલા હવે વાત બીજી બધી. હું એ લાવ્યો એ તો મને એ તો હું નહીં
હું હેડો તા. આ તો બસ અમે આપણે જો ભણવા જાવું, આપણે તો પાર્ટી કરવા જાવું.
આપણે તો અમે ભણવા જવાનું હોય. આપણે રાત 1 વાગે પહોંચશે તો એવું ચિંતા આપણે તો. એ એ જવાનું નહીં લે.
હું 1 વાગે, 5 વાગે પાછું જવાનું હોય કે?
તો 5 વાગે આપણે આવી જાઓ. લે જલ્દી હેડો.
એટલે આ જોજે, આ શું કે ભૂરા, પેલા કે 1 વાગે પહોંચશો અને હવે 5 વાગે કે પાછું આવશો.
વધારે તો આપણે આવી જવાનું હોય. મગજ નહીં.
હેડો, આપણે સારી જગ્યા વગર પાર્ટી કરવાની.
તો તમારે જો મગજ છે. આ ખરેખર એટલે
હેડો, હારો અડ્ડો છે આપણે.
એટલે એક વાત કહું હું, આ મગજ તો કોઈને નહીં, આપણે તો પાર્ટીઓ જ કરી.
ડોહા ખાઈ ગયા હો. હા. એ તો મગજ કને આલ્યો ભગવાને.
મગજ તો આપ્યો પણ આપણે હાથે કઈ બગડી ગયા હો.
અરે બધા બોલો તે બગડી ગયા, અમે એવું કરીએ?
શું કરીએ હવે? હેડો.
કોને બગાડ્યો બધું?
લે પણ તમે હસતા હસતા હેડો, બગડી ગયા હો.
એટલે હસતા
લે, બધું તું ચાલુ કરી દીધું.
અમે એવું ચાલુ કરી દીધું.
હસતા હસતા હેડો અને કોક જગ્યા વગર.
હેડો.
આ બધા ચો હેડાય, મારે ચેડી ચેડી જવું પડશે, ચોક પાલટી કરવા હેડાય.
તો આપણે પહોંચીએ જ્યાં લોકેશન ઉપર નેરે. અને એક વાત કહું, આ નહેરનું પાણી રહ્યું મેઠું હે, તમારે નોન પીવો છો ખાલે.
હા, બોલો.
લે એ મૂર્ખા, આ તો ગટારી પીએ તો મરી જાય.
મરી જાઓ વળી. હેડો, આપણે જોઈએ તો ખરા. એટલે હેડો જો ડૂચા કરી હમણાં. ઓ તારી ઊંડું લે લે મજા ને પડે.
ડોજિયા કોઈ અંદર જતા મત રહેજો, નકર મત જાહો. કોને નોખો અંદર, અંદર નોખો. આ તો બતાવો.
લે તને નસી લે હમણાં.
નહીં નો.
એ કોણ છો લે તમે? હા, એ કેટારો કેટારો
લે
એ પથરા બોય શું નોખી લે?
આ તબાનું છે.
લે મારી લે.
અરે, આ કોણ છે ભાઈ? અરે
આ ચોથી આવ્યો લે.
આ આવ્યો લે.
હેડો.
આ ચોથી આવ્યો.
લે ક્યાંડી આ?
હવે તો જતો રે, આપણો તો એ તો જતો રે.
એક વાત કહું લે, આ નક્કી આપણું ના જોવાય, આપણા કાકા કઈ લે.
એટલે ઘટનામાં નોખો.
નોખાઈ લે, ખબર નહીં પડતી તને.
મૂર્ખા, આ તો એક અમારું મૂર્ખું લે. તો તને આપણા કાકાને કહી દો તો આપણું ના લઈ પડે.
પણ એક વાત કહું, એક વાત કહું, આ વોચમેન નહીં આપણું માઇકલ નહીં રહ્યા દે, આપણે પેલા આગળ હેડો થોડા.
હેડો તાર.
બરાબર.
તો તું તા ઓય લઈને આવ્યો છો તમે.
અરે હવે મને તો ભારે તો જાય, પણ હવે જે કોઈ ને કરવું પડશે. ભાઈ ઓમ ઘેર જઈને કાકા બાજુ ની વાત.
એ હવે તો બ્રો આટલામાં તે રહેતા ના, શેઠો જઈને મસ્તી કરો નકર પરસો બરામ હોય.
તમે મારી વાત સાંભળો, એ રહ્યા ને આરા બધા પાર્ટી કરવાના છે, એટલે હું ઈવન ચેડી ચેડી પીછો કરું.
હા,
એટલે ઈવન કાકાને પગ કહેવાની આ વાત.
પાર્ટી કરી યાર,
હા, એટલે હું પીછો કરું છું.
આવડાવીને પાર્ટી કરી યાર.
વિમલ બધું હોય.
ના હોય તો જઈને પકડ, જા પકડ.
એટલે હું હાલ પકડવાના નહીં.
આમ કોઈ બોલે ને તો મારા કાન આજે રાખી લાગે. હો હો, જા.
હા.
તો આવડા આવડા પાર્ટી.
આ ઓમ બાપા એવું શીખવામણ આલી છે, આવડા આવડા પાર્ટીઓ કરી તો કે.
શી ખબર કોણ શીખવાડા આવું બધું?
આ લે પાર્ટીઓ કરવાનું ઉંમરે કે આ ભણવાનું ઉંમરે ઈવન?
ખબર જ નહીં પડતી છોકરાને તો.
હું મરતા આપણું લે દેવા, આપણો તો હો રાખો.
લે આ ટેણી વાળો આયો.
એ કોઈને કહેતો ના લે.
હું
પણ તું આવ્યો ચમ?
ભણવા ચમ નહીં ગયો?
હું તમારા બાજુ બેહો.
ભણવા નહીં જતો?
ભણવા જઈને આવ્યો આજ વહેલી.
વહેલી હતી.
આપણને તો ખબર જ
આપણે જો ભણવા જો અઠવાડિયાથી.
પોતા.
હવે પડીકા તો હું લાયો.
હા,
આ પેલું અમે લાયો.
હું લાયો?
આવું આ અમે લાયો.
એ તો હું નહીં ખાધું.
હા, અમે લાયો.
શું નહીં લાવ?
આપણે ખાઈએ.
ક્યાં જ્યાં પડીકા લાવ્યો?
જો, મેં કાકાએ નાસ્તામાં આલેલા પડીકા બધા,
નાસ્તા
બિસ્કીટ એ હન,
શું લાવ્યો એમ તો અમને
બિસ્કિટ. હા, આ મારું હજી મને શીખું બહુ ભાવે.
ભૂરા જબ્બર લાવ્યો.
ખરેખર ખાવાની મજા આવશે.
અરે આ તારી તો જબ્બર લાવ્યો.
મેરી બિસ્કીટ,
બીજું અરે
નહીં ભાવતું.
જાદુના સેવ મમરા.
સેવ મમરા બધું લાવ્યો. ભૂરા, મજા આવશે.
ઠંડા કોણ
એટલે આપણે આવું લાવ્યો ખાવાનું. હા,
એ પણ આ ખાઈએ.
આ જુઓ, આપણે ખાવું ના રહ્યું
એનું ખાઈને પછી ઠંડા પણ ખાઈએ.
એ હાલ ના, આપણે પછી ખાઓ.
થોડું તો ખો. આ જુઓ, આપણે ઠેલીએ લાયો.
શું શું લાવ્યો તું? પાછળવા.
એ આ નોખો લે ભાઈ, આટલા રહેતું હોય તો લે.
અલે આ જોજે, આ ભૂરો બીવાઈને મરી જાય. હ,
આ ભાઈ, હું તો નોખું, તમારે નોખું હોય તો નોખો ને.
આ જુઓ,
એક વાત કહું લે,
આ ગો એ લે, આ ગો.
હા, આ જુઓ, હવે કેચી લાયો.
હા,
વેચી ચમ લાવ્યો?
કાપા લાયો હલિયા.
ભૂરા આપણો ના કાપી દે. અલે અલે, એ શું તોડી યાર?
એ અમોન ના, અમોન ના.
એટલે કરું.
થોડું થોડું થઈ ગયું.
હા, તો હાથ બગડ્યા. એટલે કાગળ તો ભોય ને.
આવ્યું તો પછી ખાઈએ. આ પછી ખાઈએ.
આટલું જ મળશે હો બા.
લે આ તારી આ તો કેટલું આપે?
હા હા, પછી આટલું કોઈ ના આટલું
આટલું એ આપવાનું છે. ભલે વાત કહું, આપણે નોઈ દઈએ બધો મંત્રી.
નજર લાગશે તો ના લાગે ને.
એ ના લાગે, બસ નોઈ દીધું.
એ સીધો બેસ.
લે મારા.
આજે થાપ મારજી ને.
હું એવું કરી.
રોબોટ.
કોની બદલ લાયો દારૂ?
ના, પોણી બોટલ તો લે.
ચાલશે લે.
આ તો શું કે દારૂ કે
પણ હું ચો પીવું?
એ અમે એવું
તો તાણી પછી
એ પોણી આવો, પોણી આવતું જ નહીં.
હું બોલ્યો કોઈ
પેલા નતું આવતું બેઠું પોણી.
તે પીતા હો
મેઠું.
ગટારીઓ લ્યા, કેટલે પેલા કીધું તને.
એટલે આ બધું ભૂલી જવું લે, હું હા મગજમાં યાદ નહીં રહેતું.
એક વાત કહું, તાર ગટરનું પાણી પીવું? હા, હે ઓ
ના યાર, અંદર ઉતરી.
ના ના, લેતા ઠંડુ પાણી હું ના ના હું કોઈ એવો ગોડો નહીં.
નવરાય હેડ લે, ઓ નવરાય હેડ. ના નોય. તું તાર ચૂપ રે કર.
બે બિસ્કીટ કેટલા જણા? ચાર જણા.
લે જોજે, પેલું તો જેલ બનાવી રહી છે, કેટલો અવાજ થાય.
ત્રણ.
લે ભિખારી ખાઈ ગયો.
એ ભિખારી કોને કોઈ?
એ
તો ભિખારી કોને કોઈ?
તમે ભિખારી એટલે ખાવ નતા.
એ નહીં ખાવું લે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. આપણું વસ્તુ બહાર કાઢો હવે આપણું.
આ આ બાજુ જામ આવ્યું.
અરે માર તો નેકળતું ચમ નહીં? હા, નેકળ્યું. જો ઓય તા કોઈ.
થોડું નવતું રહે.
ચાલો આપણે બધા ખાઈએ ભિખારી પર.
મને તો દુકાન વાળો બકાઈ નો છું.
ચમ તને ઓછો લીજો ખાલી.
ઓ શું હાલ્યું? મને બકાઈ નો છું.
એટલે હું તો શું કર્યું ખબર? ઘેરથી તોડીને તમાકુ નોસીને બધું લાવ્યો.
હા, હેડો હું ખાઉં, તમે ખાવ તો.
સમજો, તમે બધો લાગે એવું જ કર્યું.
અરે ઉપર લો ને તો પીડો ચડશી લે.
હા, લે હેડો ચાલુ કરો.
ઉભા ઉભા શીખવાડું.
ભરે પટી ગયું તો.
આ જો મારે એ ઉભા મંતર વાળું.
એ મને તો બિસ્કિટ મળ્યું જ નહીં.
અલે લે લે લે
બિસ્કિટ મને નહીં મળ્યું.
હવે ખાઈ લે.
એ મને એક બિસ્કિટ મને નહીં મળ્યું.
લે ખાઈ જા ભિખારી.
મને નહીં મળ્યું.
લે ખાવ.
હું ખાયો. હવે હું આ પડ્યા.
તું જા.
હું તો બેવું
લે
લે હું તો ખાધું
તારું આવા ખાવું તારા.
લેડો અમે જાઉં.
લે.
મારા કાકુ બોલશે હવે હું ઘેર જાઉં. આજ વહેલી નહીં આવે એટલે હું ઘેર જાઉં.
એટલે મેં એક વાત કહું, આમાં વાત કહું. આ આવ્યો તો ખરો.
આ ઉભો થોડો ઉભો થઈ મારતો ને ચૂડીઓમાં કરી જો.
તે બેસ લે, ચૂડીઓ કોઈની કાઢી.
લસકા લે આવો. લે.
એ રહ્યો આપણો બકાઈ ગયો લગભગ, મને એવું લાગે.
હા
ન કઈ આલ્યું હોય તો એને બધું ઠલ્યું હોય તો થોડું થોડું જ નોચ્યું.
હા, મને તો લાગે કે ઘેર જઈને કહી દે.
હવે જોવું પડે આપણે.
ના ભણવા નહીં જતા અઠવાડિયા. પેપર આપવા નહીં.
આ મારી નાખો આપણો કઈ લેતો હતો
સો તારીખે પેપર ચાલુ થવા નહીં.
તો લે.
તે પહેલા મહિનાની જો આ 100 તારીખના થવા નહીં.
તે તૈયારી કરી પેપરની? હા પૂરા તૈયારી કરી પેપરની?
તને હું ખબર છો તાક ના.
તું એક વાત કહું, હું તો ચોપડા જ નહીં લાવી ને હામુથી.
ચોપડા તું લાયો લે?
ના, હું તો લાયો યાર.
હું તો ખાલે ત્રણ મળ્યા તા એટલે લાયો તો.
એક દાડો જોતો. હું તો એકથી આઠમો ભણ્યો જ નહીં. એક હું તો એક દાડો જોતો, ચોપડા લઈને આવ્યો.
હું એ જોતો લે એક દાડો તો, પણ મને તો ત્રણ જ ચોપડા મળે.
એમ તો હું પોત દાડા જોતો. ચોપડા લાવી ના તમે મને ખબર નથી.
પણ એક વાત કહું લે,
અમે નેહામાં નવરાત્રી રમાડી હતી એમાં ને એમાં હું ભૂલી ગયો.
એ ભૂરા તું ખબર પેલો આપણો કઈ ના લે.
કઈ નહીં માર માર કરી.
પણ મારી વાત તો ખબર, પેલો આપણું બધું કઈ ના લે, આપણે પાર્ટી કરીએ.
શું કે કે તો ભાઈ વાત નતો આવ્યો હોય નહીં દેખ.
એ હવે
પણ આપણે તો આ બધું ખાધું, એને તો નહીં ખાધું, એને તો ખાલી આ પડીકા જ ખાધા.
આપણે આવું ગાધું હે, પણ આવું ગાધું તે આપણે કામ ખોપા લેતી સ્ટાર હતી એમ કહેવા. સ્ટાર ના મૂર્ખા ઠંડા પાડ એને બધું ખબર પડે લે.
આ સ્ટાર દેખાય છે, સ્ટાર દેખાય છે.
પણ આપણે જયારે અમે ઘેરથી ભરીને લઈને આયા હતા.
હેડો આપણે જાવું ઘેર, ઘેર જાવું હવે.
બકાવો ને ખાલી ખાલી એને ખબર જ ના પડી આપણે આ બધું કર્યું.
થોડી વાર વાતો કરો.
હવે જઈએ લે. હેડો
બેહો બેહો, પાણી પીવા જવું પડશે. મારે એક તમારી વાત કેવી ઘટાડ્યું લે.
તમને
એ એક વાત કહું, તમે મારી વાત સાંભળો કે બધા નકર આ બધું તમે તું ચોપડા લાવી, તું લાવી ના, તું હું એ નહીં લાવી.
એક વાત કહું, હેડો બોલ. ના
આપણે એવું કરીએ અને હા હું તો પણ કેમેરા
હા
આપણે બહાર તૂટી અંદર છોકરી લઈએ.
બાર્યો.
ચોરી કરવી પડશે આપણે પૈસા.
તો તો લે ચોરી કરા.
અરે મૂર્ખા, અમે ઈવન તો કેમેરા ચો ચો લગેલા છે, આપણને જો ખબર હે. હું તો કાલે કહું હેડો. પેલા આપણે
ઓલે.
કાલ મત આપણું કરશો.
હો.
કાલ આપો આ ફાંસા આવશે એક. કાલ હા, કાલ તો શું લાવું ખબર?
કાલ તો ખારું વસ્તુ લાવશો.
પણ પૈસા ચોઈ લાવશો? ના ખાવું.
બેઠું પડી ગયું હે.
એ એ મૂર્ખા, ગટાર્યું હે.
ગટરી વાળી હેડો.
હેડો હેડો લે.
આ મારો બનાસકોઠો આ.